જય શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ Bhakti Kirtan Beena સાથેમાં. આજે હું તમારા સાથે શેર કરીશ સંકટ ચતુર્થીની વ્રતની કથા, વ્રત વિધિ, વ્રતનું ઉત્થાપન કેવી રીતે કરવું અને આ વ્રત ક્યારે છે તેની બધી જ માહિતી આ વિડીયોમાં આપીશ. જો તમને આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો, જેથી આવવાવાળા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આજે આપણે સંકટ ચતુર્થી એટલે કે અંગારકી ચતુર્થીની વાર્તા સાંભળીશું, કથા સાંભળીશું, વ્રતની વિધિ કેવી રીતના કરવાની, વ્રતનું ઉત્થાપન કેવી રીતના કરવાનું એ બધું જ આ વિડીયોમાં હું તમને જણાવીશ. બે હજાર પચીસમાં અંગારકી ચતુર્થી એટલે કે સંકટ ચતુર્થી ક્યારે આવે છે? તો ફ્રેન્ડ્સ, મંગળવાર બાર ઓગસ્ટના આ ચતુર્થી આવે છે અને તેનું તે દિવસે વ્રત કરવામાં આવે છે, ઉપવાસ કરવામાં આવે છે. ચંદ્રનું દર્શન કરીને પછી જ ભોજન લેવામાં આવતું હોય છે. દિવસમાં એક જ વખત ભોજન લેવાનું હોય છે, જે ચંદ્ર દર્શન કર્યા બાદ લેવાનું હોય છે. અને જો તમે આ વ્રત આ રીતે ન રાખી શકો તો તમે ફળાહાર તરીકે પણ આ વ્રત રાખી શકો છો. જે લોકોથી ભૂખ્યા ન રહેવાતું હોય એ લોકો ફલાહાર કરીને આ વ્રત રાખી શકે છે. તો આ વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે કરવામાં આવે છે. એ દિવસે ગણપતિનું પૂજન કરવામાં આવે છે અને ચંદ્રમાના દર્શન કરવામાં આવે છે. આખો દિવસ ઉપવાસ કરવામાં આવે છે અને રાત્રે ચંદ્રમાના દર્શન કરીને ફળાહાર કરવામાં આવે છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. તો સર્વદેવોમાં સર્વપ્રથમ પૂજાતા એવા આપણા ગણેશ ભગવાનનું અંગારકી સંકટ ચતુર્થીનું આજે આપણે વ્રત અને કથાનું પઠન કરીશું. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે શરૂ કરીએ. તિથિનામુતમે દેવી ગણેશ પ્રિય વલ્લભે સર્વસંકટનાશાય ચતુર્થદે નમોસ્તુતે. શ્રાવણ પદ ચોથના દિવસે સંકટ ચતુર્થીનું વ્રત મનાવવામાં આવે છે. આ વ્રત ચંદ્રોદય વ્યાપીની ચતુર્થીએ કરવું. શ્રાવણ વદ ચતુર્થીએ ચંદ્રોદય સમયનું ગણેશનું પૂજન કરીને ચંદ્રને અર્ઘ અર્પવો એવું વ્રત પૂજાની કથામાં વિધાન છે. બંને દિવસે ચંદ્રોદય સમય ચતુર્થી પહોંચતી હોય તો પ્રથમ દિવસે ચતુર્થી વ્રત કરવું.
ગણેશ્વરના વ્રતમાં તૃતીયા વૃદ્ધ ચતુર્થી લેવી. બંને દિવસે ચંદ્રોદય વખતે ચતુર્થી ન હોય તો બીજે દિવસે વ્રત કરવું. હેમાંદ્રીના મત પ્રમાણે ચંદ્રોદયના અભાવમાં રાત્રિએ છ ઘડી સુધી ચતુર્થી હોય છે તે દિવસે વ્રત કરવું. હવે આપણે ફ્રેન્ડ્સ અહીં વ્રતની વિધિ જોઈ લેશું. તો માસ, પક્ષ અને તિથિ વગેરેનો ઉલ્લેખ કરી સંકલ્પો કરવા. વિદ્યા, ધન, પુત્ર, પૌત્રની પ્રાપ્તિ માટે, સર્વ રોગોના નિવારણ માટે અને શ્રી મન ગણેશ્વરને પ્રસન્ન કરવા માટે હું સંકટ ચતુર્થીનું વ્રત કરીશ અને એ નિમિત્તે સર્વપ્રથમ સ્વસ્તિ વાચન, ગણપતિ પૂજન અને કલશ સ્થાપન કરીશ. સંકલ્પ કર્યા પછી સુવર્ણની, રજતની, તાંબાની અથવા માટીની ગણપતિની મૂર્તિને જળપૂર્ણ કુંભની ઉપર પૂર્ણ પાત્રમાં બે વસ્ત્ર સહિત રાખવી અને એની ષોડશોપચારથી પૂજા કરવી. પછી ગણપતિ દેવનું ધ્યાન ધરવું. લંબોદર ચતુર્બાહુ ત્રિનેત્રમ રક્તવર્ણકમ નાનારતે શુડાવશે પ્રસન્નાય વિચિતયેત. ધ્યાયાયેદ ગજાનંદ દેવ તપ્ત કાંચન સુપ્રભમ ચતુર્બાહુ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ. હે લંબોદર, હે ચતુર્બાહુ, હે ત્રિનેત્ર અને રક્તવર્ણમ ધરાવનાર, સુંદર વેશ અને પ્રસન્ન મુખવાળા, તપ્ત સુવર્ણની સુપ્રભાવવાળા મહાકાય દેવ, હે કોટી સૂર્યની કાંતિથી ઝળહળતા દેવ, હું આપનું ધ્યાન ધરું છું. ધ્યાન પછી પૂજાનો આરંભ કરવો. પછી પૂજાના વિવિધ મંત્રોથી ગણપતિનું આહ્વાન કરવું. એમને આસન, પાદ, અર્ઘ, આચમન, પંચામૃત સ્નાન, શુદ્ધોદક સ્નાન, વસ્ત્ર, યજ્ઞોપવીત, ગંધ, અક્ષત, પુષ્પ વગેરે અર્પણ કરવા. પછી વિવિધ મંત્રોથી ગણપતિ દેવની અંગ પૂજા કરવી. ગણેશ્વરાય નમઃ મંત્રથી પગની પૂજા કરવી. વિઘ્નરાજાય નમઃથી ગોઠણની પૂજા કરવી. આખું વાહનાય નમઃથી સાથળની પૂજા કરવી. હેરંબાય નમઃથી કેળની પૂજા કરવી. કામારી સુનવે નમઃથી નાભીની પૂજા કરવી. લંબોદરાય નમઃથી ઉંદરની પૂજા કરવી. ગૌરીસુતાય નમઃથી સ્તનની પૂજા કરવી. ગણનાયકાય નમઃથી હૃદયની પૂજા કરવી. સ્થૂલકંઠાય નમઃથી કંઠની પૂજા કરવી. સ્કંદાગ્રજાય નમઃથી ખંભાની પૂજા કરવી. પાસહસ્તાય નમઃથી હાથની પૂજા કરવી. ગજવક્રાય નમઃથી મુખની પૂજા કરવી. વિઘ્નહર્તાય નમઃથી લલાટની પૂજા કરવી. સર્વસ્વરાય નમઃથી શીર્ષની પૂજા કરવી અને ગણાધિપાય નમઃથી સર્વાંગ પૂજા કરવી. એ પછી મંત્રો સહિત ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, તાંબુલ, દક્ષિણા અર્પી અને પાંચ વાટવાળી મંગળ આરતી કરવી. પછી મંત્રો સહિત પ્રદક્ષિણા અને પુષ્પાંજલિ ગણેશ દેવને અર્પણ કરવી. આ પ્રમાણે ષોડશોપચાર પૂજા કરી ગણપતિ દેવને તલના દસ લાડુ ધરાવવા, એમાં પાંચ ગણપતિ દેવને ધરાવવા અને પાંચ ભક્તિભાવથી પૂજા કરીને બ્રાહ્મણને આપવા અને યથાશક્તિ દક્ષિણા આપવી. પછી રાત્રિ સમય પૂજા સહિત ચંદ્રને અર્ઘ અર્પણ કરવો. પછી મંત્રો સહિત ગણપતિ દેવને નમસ્કાર અને અર્ઘ અર્પવો. પછી ચતુર્થીને નમસ્કાર કરી અર્ઘ અર્પવો. બ્રાહ્મણને ફળ અને દક્ષિણા સહિત પાંચ લાડુ આપવા અને વ્રતની ન્યૂનતા માટે વિપ્રરૂપ ગણેશની ક્ષમા માંગવી. પછી પ્રસન્નતાપૂર્વક બ્રાહ્મણોને જમાડી ફળ સહિત પાંચ લાડુ આપવા. હે પાર્વતી, અશક્ય હોય એણે દહીંની સાથે એક અન્ન ખાવું અથવા એકવાર ભોજન કરવું. ઓમ નમો હેરંબ મદમોહિત સંકટા નિવાર નિવારય એ મંત્રના એકવીસ વાર જપ કરી દક્ષિણા, વસ્ત્ર અને કુંભ સહિત મૂર્તિ આચાર્યને અર્પવી. પછી ગચ્છ ગચ્છ સુર શ્રેષ્ઠ સ્વ સ્થાને ત્વ ગણેશ્વર વ્રતેનાનેન દેવેશ યથોક્ત ફલદો ભવ એ મંત્ર બોલી ભગવાન ગણપતિનું વિસર્જન કરવું. સંકટ ચતુર્થીની હવે આપણે વ્રત કથા જોઈ લેશું. ઋષિઓએ પૂછ્યું, હે દેવ, દારિદ્ર્ય, શોક અને કષ્ટ આદિથી પીડિત, વેરીઓથી પરાજિત અને રાજ્યથી ભ્રષ્ટ થયેલા રાજાઓએ શુભ કામના માટે શું કરવું? ધનરહિત, સર્વ ઉપદ્રવોથી પીડિત, વિદ્યા, પુત્ર આદિથી રહિત, રોગો અને દરિદ્રી મનુષ્યએ પોતાના શુભ માટે શું કરવું? સ્કંદ કાર્તિકેય બોલ્યા, હે મુનિઓ, સર્વ વ્રતોમાં ઉત્તમ વ્રત જે સર્વ દુઃખોમાંથી તારનાર અને આ લોકમાં અને પરલોકમાં સુખ આપનાર છે તે વિશે કહું છું તો સાંભળો. એ વ્રત કરવાથી મનુષ્ય સંકટમાંથી તરી જશે. આ વ્રત ભગવાન કૃષ્ણે વનમાં દુઃખી થતા યુધિષ્ઠિરને સુખની પુનઃ પ્રાપ્તિ માટે કરાવ્યું હતું. પૂર્વે ભગવાન ગણેશે આ વ્રત માતા પાર્વતીને કહ્યું હતું. એ પ્રમાણે દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણે પાંડવોને કહ્યું હતું. ઋષિઓએ પૂછ્યું, સર્વ લોકોના અનુગ્રહની આકાંક્ષાની જેમ મુનિઓ પૂછે છે, અમે કયા ઉદ્દેશ્યથી એ વ્રત ભગવાન ગણેશને જગદંબા પાર્વતીજીને કહ્યું હતું? સ્કંદ બોલ્યા, પૂર્વે સતયુગમાં પાર્વતીએ ઘણા વર્ષ સુધી તપ કર્યું છતાં ભગવાન શંકરને પતિ તરીકે પામ્યા નહીં, એટલે એમણે એમના પૂર્વજન્મના પુત્ર હેરંબ ગણપતિનું સ્મરણ કર્યું અને તેઓ ક્ષણમાં જ પ્રકટ થયા. એટલે પાર્વતીજીએ પૂછ્યું, મેં ઘોર દુશ્ચર્ય અને લોમહર્ષણ તપ કર્યું છતાં મારા પ્રિય પતિ શંકર પ્રાપ્તિ થયા નહીં, માટે આ સંકટ તરી જવાય એવું પુરાતન દિવ્ય વ્રત મને કહો. પાર્વતીજીના વચન સાંભળી જ્ઞાન અને સિદ્ધિના દાતા ભગવાન ગણેશ અત્યંત પ્રસન્નતાથી સંકટ તરણ વ્રત કહેવા લાગ્યા. ગણેશ બોલ્યા, શ્રાવણ કૃષ્ણ ચતુર્થીએ ચંદ્રોદય સમયે ભગવાન ગણેશની પૂજા કરીને ચંદ્રને અર્ઘ્ય અર્પવો. માતાજીએ પૂછ્યું, હે ગણેશ, એ વ્રતની વિધિ શું છે? એ વ્રતમાં કોનું પૂજન કરવાનું છે? એ વ્રતમાં પૂજનના કયા મંત્રો છે અને ઉદ્યાપન ક્યારે કરવું અને ગણેશ્વરનું કેમ ધ્યાન ધરવું એ વિસ્તારથી કહો. ભગવાન ગણેશ બોલ્યા, ચતુર્થીએ સવારના ઉઠીને દંતધાવન કરીને પુણ્યકારક સંકટ ચતુર્થીનું વ્રત સંકલ્પ કરીને ગ્રહણ કરવું. હે દેવ, આ પુણ્યદાયિની સંકટ ચતુર્થીનું વ્રત હું કરીશ. ચંદ્રોદય થશે ત્યાં સુધી હું નિરાહાર રહી આપનું પૂજન કરીને પછી હું ભોજન કરીશ. આપ મને તારો. આમ ભગવાન ગણેશનું સ્મરણ કરીને વ્રતનો સંકલ્પ કરવો. પછી કાળા તલથી સ્નાન કરી આહિનક કર્મ કરી ભગવાન ગણેશનું પૂજન કરવું. પછી ત્રણ, દોઢ કે એક માસાની શક્તિ પ્રમાણે ભગવાન ગણેશની સુવર્ણની મૂર્તિ તૈયાર કરાવવી. સુવર્ણના અભાવમાં રજતની અથવા તામ્રની સુંદર મૂર્તિ તૈયાર કરાવવી. અત્યંત દરિદ્રી લોકોએ માટીની સુરૂપ મૂર્તિ તૈયાર કરાવવી. એમાં દ્રવ્યનું છલ કરવું નહીં. એમ કરવાથી કરેલા વ્રતનું ફળ નષ્ટ થાય છે. પછી એક પૂર્ણ જળવાળા કુંભની બે વસ્ત્રો સહિત સ્થાપના કરવી. એના પર પૂર્ણ પાત્ર રાખવું. એમાં અષ્ટદલ કમલની રચના કરવી અને એમાં ગણપતિ દેવની સ્થાપના કરી ચંદન, અક્ષત અને પુષ્પોથી એમનું પૂજન કરવું. હે પર્વત તનયા, આ વ્રત તમારે દરેક માસે કરવું. આ વ્રત જ્યાં સુધી મનુષ્ય જીવે ત્યાં સુધી કરી શકાય અથવા એકવીસ વર્ષ સુધી આ વ્રત કરવું. અશક્ત મનુષ્ય એક વર્ષ અથવા પ્રતિમાસ આ વ્રત કરવું અથવા વર્ષે વર્ષે આ વ્રત કરવું. પછી સંકટ ચતુર્થી એટલે શ્રાવણ વદ ચતુર્થીના દિને એનું ઉદ્યાપન કરવું. ઉદ્યાપન વિધિ: એ દિવસે સર્વશાસ્ત્રોના વિશારદ અને ગણપતિના ભક્ત બ્રાહ્મણને આચાર્ય તરીકે પસંદ કરવા, એમની શ્રદ્ધા સહિત પૂજા કરવી અને એમના કહ્યા પ્રમાણે વિધિ કરવી. વસ્ત્ર, અલંકાર, ગાય, સુવર્ણ, દક્ષિણા અર્પી એકવીસ બ્રાહ્મણોની પૂજા કરવી. પછી અગ્નિમાં વિધિપૂર્વક હોમ કરવો. તલ, ઘી અને સાકરના એક હજાર આઠ અથવા એકસો આઠ અથવા અઠ્યાવીસ અથવા મોટા આઠ હોમ માટે લાડુ તૈયાર કરવા. વૈદિક પુરાણોક્ત અથવા નામ મંત્રથી અધિકાર પ્રમાણે એનો હોમ કરવો. ભગવાન ગણેશને આહલાદિત કરે એવા પુષ્પોના મંડપની રચના કરવી. એમાં ભક્તોના સંકટોનો નાશ કરનાર ભગવાન ગણપતિની પૂજા કરવી. ગીત, વાગ આદિના મંગલ સ્વરોથી ભક્તિભાવથી પુરાણ, વેદ આદિના મંત્રોના રમ્ય ઘોષથી ભગવાન ગણેશને પ્રસન્ન કરવા. રાત્રિએ જાગરણ કરવું. યથાશક્તિ દાન કરવું. વસ્ત્ર, અલંકાર, ઉપાનહ, છત્ર, ગાય, કમલ્લુ, ફલ, શસ્યા, વાહન, ભૂમિ, ધન, ધાન્ય, ઘર વગેરે યથાશક્તિ દાનમાં આપી આચાર્યને અને એમના પત્નીને પ્રસન્ન કરવા, જેથી દરિદ્રતાનો નાશ થાય. ત્યારબાદ આપણે ગણપતિના એકવીસ નામ જણાવીશું. ગજાસ્ય, વિઘ્નરાજ, લંબોદર, શિવાત્મજ, વક્રતુંડ, શૂર્પકર્ણ, કુબ્જ, વિનાયક, વિઘ્નનાશ, વિકટ, વામન, સર્વદેવત, સર્વાતિનાશી, વિઘ્નહર્તા, ધ્રુમક, સર્વદેવાધિદેવ, એકદંત, કૃષ્ણપિંગ, ભાલચંદ્ર, ગણેશ્વર અને ગણપતિ. એ મારા એકવીસ નામની એકવીસ બ્રાહ્મણોમાં ભાવના કરવી અને એમને જમાડવા. તેમજ દુર્ગા, ઉપેન્દ્ર, રુદ્ર અને કુલદેવી નિમિત્તના અધિક બ્રાહ્મણો જમાડવા. ઉપરાંત આઠ લાદુથી એક વિશેષ હોમ હવનમાં કરવો. આ વિધાનથી વ્રત કરવાથી હું પ્રસન્ન થાઉં છું, એમાં કોઈ સંશય નથી. એનાથી હું વાંછિત ફળ આપું છું. એટલે હે પાર્વતીજી, આપ મને પ્રિય એવું આ વ્રત કરો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, હે યુધિષ્ઠિર, આ પ્રમાણે સ્વયં ગણેશે આ વ્રત કહ્યું અને પાર્વતીજીએ સંકટનાથન વ્રત કર્યું અને આ વ્રતના પ્રભાવથી એમણે પતિ તરીકે ભગવાન શંકરને પ્રાપ્ત કર્યા. એટલે હે મહારાજ, તમે પણ આ સંકટનાશન વ્રત કરો. આ સંકટ ચતુર્થીનું વ્રત સ્કંદ કાર્તિકેય ઋષિઓને કહ્યું અને ઋષિઓએ એ વ્રત આ ભૂલોકમાં પ્રસિદ્ધ કર્યું. સૂત બોલ્યા, રાજ્યની કામનાથી યુધિષ્ઠિરે આ વ્રત કર્યું અને એના પ્રભાવથી શત્રુઓનો સંહાર કરીને એમણે પોતાનું રાજ્ય પ્રાપ્ત કર્યું. સર્વે પ્રયત્નોથી વિચક્ષણ પુરુષોએ આ વ્રત કરવું એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સિદ્ધ થાય છે. હે ઋષિઓ, સર્વ કામ અને અર્થની સિદ્ધિ કરનારું આ વ્રત જે કરે છે તે વાંછિત ભોગ ભોગવી અંતે ગણપતિના લોકને પામે છે. હે વિપ્રો, જ્યારે જ્યારે સંકટ આવી પડે ત્યારે ત્યારે આ સંકટનાશન વ્રત કરવું. ત્રિશૂલધારી ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કરવા આ વ્રત કર્યું હતું. ત્રિલોકની સમૃદ્ધિ પ્રાપ્ત કરવા ઇન્દ્રે આ વ્રત કર્યું હતું. વાલીના બંધનના સંકટમાંથી મુક્ત થવા રાવણે આ વ્રત કર્યું હતું અને ગણેશના પ્રસાદથી જ એ પોતાનું રાજ્ય પુનઃ પામ્યો હતો. સીતાજીની ભાળ મેળવવા વાયુપુત્ર હનુમાનજીએ પણ આ વ્રત કર્યું હતું અને તેમને રામપ્રિયા સીતાજીના દર્શન થયા હતા. દમયંતીએ નલરાજાની શોધ માટે આ વ્રત કર્યું હતું અને પુણ્યશ્લોક નલરાજા પામી હતી. અહલ્યા પણ આ વ્રતના પ્રભાવથી જ પોતાના પ્રાણપ્રિય પતિ ગૌતમ ઋષિને પામી હતી. આ વ્રત કરવાથી વિદ્યાની કામનાવાળો વિદ્યા પામે છે, ધનની કામનાવાળો ધન પ્રાપ્ત કરે છે, પુત્રની કામનાવાળો પુત્ર પામે છે અને રોગી મનુષ્ય રોગથી મુક્ત થાય છે. આ પ્રમાણે સ્કંદ પુરાણમાં સંકટ ચતુર્થીનું વ્રત વર્ણવવામાં આવ્યું છે. યદા યદા પરમ વિપ્રાનર પ્રાપ્તિનો સંકટમ તદા તદા પ્રકર્તવ્ય વક્ર સંકટ નાશનમન. આ રીતે સંકટ ચતુર્થીનું એટલે કે અંગારકી ચતુર્થીનું વ્રત, ઉદ્યાપન વિધિ બધું જ આપણે આ રીતે કરવાનું છે. તો અહીં આપણે વ્રતની કથા સમાપ્ત થાય છે. મિત્રો, આજનો તમને વીડિયો કેવો લાગ્યો છે એ મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી કથા સાથે, આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.